આજે આપણે સરસ મજાનું મગનું શાક કરવાનું છે. તો અહીંયા એક વાટકી મગ હતા, એમાં મેં પાંચ વાટકી પાણી ઉમેરી થોડું નમક એડ કરી અને કુકરમાં એકદમ મીડિયમ આંચે ચાર સીટીમાં બાફી લીધા છે. તો બાફેલા મગમાંથી આપણે સરસ મજાનું સ્વાદિષ્ટ એવું ટેસ્ટી એવું ચટાકેદાર મગનું શાક બનાવીશું. જો તમે આવી રીતે મગનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ઘરના ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. તો ચલો આપણે બનાવીશું સરસ મજાનું મગનું શાક. આ મગના શાક માટે સૌથી પહેલાં અહીંયા મેં તેલ મૂક્યું છે. રાઈ અને જીરું ઉમેર્યા પછી આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે. એ પછી મેં અહીંયા બે મીડિયમ સમારેલા ઓનિયન એડ કર્યા છે. આ ઓનિયનમાં તમે વઘાર કરશો તો ખરેખર ખૂબ સરસ બનશે. હવે આપણે એકદમ સરસ હલાવી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આમ જ આપણે સાંતળીશું ઓનિયનને. ઓનિયન છે એકદમ સરસ સંતળાઈ જાય એ પછી આપણે મસાલા કરીશું. તો હવે આપણે એડ કરવાની છે ટેસ્ટ અકોર્ડિંગ હળદર, નમક એડ કરીશું. નમક આપણે થોડું બાફતી વખતે એડ કર્યું છે એટલે એ મુજબ એડ કરવાનું રહેશે. કશ્મીરી લાલ મરચું છે એ બે અડધી અડધી ચમચી અને એક અડધી ચમચી એડ કરીશું રેશમ પટ્ટો, સાથે થોડો અમથો ગરમ મસાલો અને હલાવી લઈશું. સાથે હવે આપણે એડ કરીશું આપણા મગ. મગ ઉમેરી અને આવી રીતે હલાવી લઈએ. એકદમ મીડિયમ આંચે આપણે આ મગને આમાં જ આપણે ચડવા દઈશું. ત્રણ મિનિટ સુધી આમાં જ આપણે ચડવા દેવાનું છે.
તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આમ હલાવીશું. તો અહીંયા એકદમ સરસ મજાના આપણા મગનું શાક બનીને રેડી છે. લસણ ડુંગળીવાળા મગનું શાક આવી રીતે બનાવશો તો ખાવામાં મજા આવશે, ફટાફટ બની પણ જશે અને સાથે સાથે નાના મોટા સૌ કોઈને ભાવશે એવું ટેસ્ટી બનશે. તો ખરેખર મિત્રો, આ રેસીપી કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આજે આપણે એકદમ સિમ્પલ, સરળ અને સહેલામાં સહેલી રીતે દરરોજના રસોડામાં બને એવી રસોઈ એટલે કે મગનું શાક રોજ બનાવીને તમે આવી રીતે મગનું શાક બનાવીને ખાઈ શકો છો. ખરેખર આ બહુ સરસ મજાની રેસીપી છે. આ રેસીપી તમે એકવાર ખાશો પછી વારંવાર બનાવશો, ટેસ્ટી લાગશે. બીજું કે મગ નથી ભાવતા તો પણ તમને ભાવશે. તો ચલો આપણે જોઈએ રેસીપી કેવી રીતે મેં અહીંયા આપણા રસ ઘરના રસોડામાં બનતું રોજની રીતે બનતું મગનું શાક સિમ્પલ રીતે કેમ બનાવ્યું છે તેની રેસીપી.